દોસ્તો, ફરી ઠાકોર ફેમિલીના વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, વ્લોગની અંદર તમે જોઈ શકો છો, આજે પૂનમબેન અને પાર્વતી ભાભી તેમના પિયર ગયા છે બાળકો સાથે અને સંજયભાઈ અને રણજીતભાઈ તેમને થાર ગાડી લઈને મૂકવા માટે ગયા છે તેઓ આ વ્લોગની અંદર દોસ્તો જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો તો ઠાકોર ફેમિલીના તમામ સભ્યો જોવા મળી રહ્યા છે, દિવ્યાંશ પણ જોવા મળી રહ્યો છે. દોસ્તો, વિડીયોની અંદર કાજલબેનને બતાવવામાં આવ્યા નથી. ઠાકોર ફેમિલી દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે થોડા દિવસમાં કાજલબેનને લાઈવ વિડીયોની અંદર બતાવવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમે લાઈવ જોઈ શકો છો, બધા સભ્યો લાઈવ જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, તમને ઠાકોર ફેમિલીના ઘણા બધા વ્લોગ જોયા હશે, પરંતુ આ ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ તેમના અકાઉન્ટ ઉપરથી વાયરલ થઈ રહ્યો છે. અને દોસ્તો, આજે એટલે કે પાર્વતીબેન અને પૂનમ ભાભી તેમના પિયર ગયા છે બાળકોને વેકેશન માણવા માટે. તો તેમને મૂકવા માટે તેમના સંજયભાઈ અને રણજીતભાઈ થાર ગાડી લઈને ગયા છે તેઓ આ વિડીયોની અંદર દોસ્તો જાણવા મળી રહ્યું છે. તો વિડીયો માટે શું કહેવા માગો છો કમેન્ટની અંદર જણાવી શકો છો. જય હિન્દ.